આજ જાણીશું નિશિતભાઈ પાસેથી. નિશિતભાઈ, આપનું સ્વાગત છે.
Thank you સાહેબ.
આ ઇલીગલ પ્રોસેસ શું એસી નેવુંના દશકમાં જે હતી તેમાં ઘટાડો આવ્યો છે કે છેલ્લા એક દશકમાં એ વધી છે?
હમ જો હું પહેલાં તો તમને મારા માધ્યમથી રોનકભાઈ એ સમજાવવા માંગીશ કે એજન્ટ શબ્દ એટલે શું. તો ગુજરાત અને જો ભારતની પૂરા વાત કરીએ તો પંજાબ, આ બે રાજ્ય એવા છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં વિદ્યાર્થીઓ, આવા પરિવાર નાની ઉંમરમાં વિદેશમાં સ્થાયી થવા માંગે છે. ઘણા એજન્ટ્સ ફોરેન યુનિવર્સિટીઝ અને કોલેજીસ અને એમની ગવર્મેન્ટ જોડે ઓથોરાઇઝ હોય છે. અને તમને એ જાણીને આશ્ચર્ય થશે કે છેલ્લા દસ વર્ષની અંદર અમેરિકા અને કેનેડામાં એ ભારતીયો માટે પુષ્કળ પ્રમાણમાં વિઝા હળવા કર્યા છે, પુષ્કળ પ્રમાણમાં વિઝા આપ્યા છે. જો હું આને સમજાવું બે રીતે, તો બે કેટેગરીથી તમે વિદેશમાં લીગલી જઈ શકો છો. એક છે સ્ટુડન્ટ્સની રીતે અને બીજું છે વિઝિટર. કદાચ આ પરિવારે જેની એક ખરાબ કરુણતા બની જે આપણે બધાએ સાંભળી, તો આ પરિવારે કદાચ વિઝિટર વિઝા માટે એપ્લિકેશન્સ કરી હોય યુએસએની, એવું હું માનું છું, અને કદાચ રિજેક્ટ થઈ હોય. પછી એમણે કેનેડા, કારણ કે કેનેડા વિઝિટર વિઝા પ્રાપ્ત કરવા બહુ જ આસાન છે. કેનેડા વિઝિટર વિઝા ખાલી ડ્રોપબોક્સથી મળી જાય છે અને એ લોકો વિઝિટર વિઝા પ્રાપ્ત કરી લે છે અને કેનેડા સુધી તો લીગલી જાય છે, જેવું બધા ઘણા બધા મારી જેમ પેનલિસ્ટે કીધું. એના પછી ત્યાંથી એક કમ્યુનિટી છે આપણા ઇન્ડિયન્સમાં, જનરલી પંજાબી લોકો, એ બોર્ડર ક્રોસિંગ વગેરેના બે નંબરના કામ કરાવે છે અને એની અંદર બી બે કે ત્રણ પ્રકારની કેટેગરી હોય છે. ધારો કે તમારે કોઈની કારમાં બેસીને જવું છે તો એનો ભાવ અલગ હોય છે, અને જો તમારે આવી રીતના જે આ પરિવારે કદાચ રસ્તો સિલેક્ટ કર્યો, હવે આની અંદર હું પરિવાર અને જે આ બે નંબરના રસ્તા યુઝ કરે છે જે વ્યક્તિઓ, એમને પણ કહીશ કે તમે કાયદેસર રીતે જવાનો આગ્રહ રાખો. કાયદેસર રીતે જવું એકદમ સસ્તું પણ છે, યોગ્ય પણ છે અને પુષ્કળ પ્રમાણમાં એ લોકો એના વિઝાનો અપ્રોચ કરતા હોય છે અને આપતા જ હોય છે. જો હું ડેટા તમારી પાસે શેર કરું તો અત્યારે પહેલાં એવું કહેવાતું હતું રોનકભાઈ કે એક ગામમાંથી બે કે પાંચ જણ કે દસ જણ કેનેડાની કે અમેરિકાની ફોરેન યુનિવર્સિટીમાં જતું હશે સ્ટુડન્ટ્સમાં, તો પરંતુ અત્યારે ટ્રેન્ડ એટલો બધો બદલાયો છે રોનકભાઈ કે સત્તર વર્ષના છોકરાઓ, અઢાર વર્ષના છોકરા છોકરીઓ એમનું બારમું ધોરણ પતાયા પછી પરફેક્ટ પ્લાનિંગ કરી, છ મહિના પહેલાંથી પ્લાનિંગ કરી એ લોકો વિદેશમાં સ્થાયી થવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. એના માટેની વિવિધ એક્ઝામો આપતા હોય છે મહેનત કરીને. આયલ્સ, જીઆરઈ છે, જીમેટ છે, અહીંયા આગળ એકેડેમિક એજ્યુકેશન સારું લે છે, ત્યાંની સારામાં સારી યુનિવર્સિટીઝ કોલેજીસમાં એડમિશન લે છે સાહેબ એ લોકો, અને પુષ્કળ મહેનત કરીને યોગ્ય રીતે ત્યાં વિદેશની અંદર એ લોકો પહોંચતા હોય છે અને એમનું સપનું સાકાર કરતા હોય છે. હવે એવા પરિવારો કે જે આ પ્રયત્ન કરવા છતાં એમને સફળતા નથી મળતી, પછી ત્યાં રોલ આવે છે આવા લેભાગુ કબૂતરબાજીના એજન્ટોનો.
એ કબૂતરબાજીના એજન્ટો મતલબ એવું ગામડે ગામડે ફેલાયેલા હોય, જેમની પાસે ચેનલ હોય છે એક આખી, એ લોકો ત્યાંથી કેસ ઉઠાવે, એમને કે એમનું પહેલેથી ધ્યાન હોય છે કે ભાઈ આ વ્યક્તિ વિદેશ જવા માટે પ્રયત્ન કરી રહ્યો છે, એને વિઝા નથી મળતા. પછી આ એજન્ટો એમનો તરત કોન્ટેક્ટ કરે છે, એમને એમના દાણા નાખવાના, જેની ભાષામાં કહીએ ને આપણે પ્યોર ગુજરાતી લેંગ્વેજમાં, એ ચાલુ કરી દે, એને વિવિધ કિંમતો આપવાનું ચાલુ કરી દે. અને જ્યારે આ પરિવાર કોઈ પણ પ્રકારના ઓથોરિટી વગર, જેવી રીતના અમારું કેર ઇમિગ્રેશન, તો આવી રીતના આ એક બહુ મોટો બહોળો બિઝનેસ છે ગુજરાતનો અને લીગલી પણ છે, તો એ બધાની પાસે ઓથોરાઇઝડ રિપ્રેઝેન્ટેટિવ સર્ટિફિકેટ્સ હોય છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના લાયસન્સ હોય છે, વિદેશની યુનિવર્સિટી કોલેજીસના એગ્રીમેન્ટ હોય છે. તો આવા તત્વો દ્વારા તમે જાઓ, આવા એજન્ટો જોડે જો તમે વિદેશમાં જાઓ તો તમારી પાસે ચીટિંગ થવાનું કે આવી એકદમ ખરાબ સિચ્યુએશન્સ ક્રિએટ થવાની બહુ જ ઓછો ચાન્સ છે. પરંતુ આપણા અહીંના અમુક ગામના જે તમે પરફેક્ટ માર્ક કર્યું છે, ઉત્તર ગુજરાતના જે તમે કડી, કલોલ, મહેસાણા એરિયા, તમને કેમ આવો એરિયા કોઈ સુરતમાં કે અમદાવાદ સિટીમાં નથી દેખાતો? કારણ કે અમદાવાદ સિટીનો વર્ગ એંસી લાખ રૂપિયા, કરોડ રૂપિયા આવી રીતના ખર્ચતો જ નથી. તો એ સાઈડના લોકો વધારે ખર્ચે છે. કેમ ખર્ચે છે? કારણ કે એના પરિવારના એના કાકા કાકી, મામા મામી, માસા માસી, એના મોટા ભાઈ ભાભી, આ બધા જ આવી રીતે ગયેલા હોય છે. અને આ બધા લોકો આવી રીતે ત્યાં ગયા પછી સમાજની અંદર જ્યારે તમે ઘણીવાર જાણીને આશ્ચર્ય થશે કે આવી રીતના બે નંબરમાં જાય છે, જેની ઉપર રોનકભાઈ આજે આપણે ચર્ચા કરીએ છીએ, બધા જ બધા જ મારા પેનાલિસ્ટો એની ઉપર દુઃખ વ્યક્ત કરે છે, એક એક એમના પરિવાર પાસે સાંત્વના વ્યક્ત કરે છે. અને જ્યારે એક મહિના પછી આ જ બે નંબરમાં ગયેલી વ્યક્તિ સમાજની અંદર પૈસા આપશે, સમાજની અંદર ટ્રસ્ટમાં, મંદિરમાં ક્યાંય પૈસા લખાવશે, એટલે આપણે એમના ગુણગાન કરીશું. એટલે બીજા લોકો તરત પેરાય છે કે ભાઈ આ બે નંબરમાં ગયો, એણે સમાજમાં આટલું દાન કર્યું તો ભાઈ એ કેટલા કમાતો હશે, તો ચલો આપણે પણ બે નંબરના રસ્તે જઈ શકીએ છીએ. અને આવા નાના પરિવાર, નાના બાળકો, તમે કલ્પના તો કરો કેટલું નાનું એમનું સંતાન, આમ આપણને ખુદ રૂવાટા ઊભા થઈ જાય કે અરે આમના માટે એમણે ના વિચાર કર્યો.
જી
પરંતુ હા, ક્યાંક ને ક્યાંક આપણે બધા સહભાગી છીએ. ચાલીસ વર્ષથી આ ધંધો ચાલે છે, એજન્ટ બે નંબરનો, કબૂતરબાજીનો, આપણે બધા સહભાગી છે, કારણ કે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક આને પ્રમોટ કર્યું જ છે. આપણે થોડુંક સિસ્ટમ જો બનાવી હોય સમાજે કે ભાઈ જે વ્યક્તિ બે નંબર, આજે વિચારો કે પત્રકારો આમના ફેમિલીના ત્યાં ગયા માહિતી લેવા કે ખરેખર આ જ વ્યક્તિ છે જે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, આ જ વ્યક્તિ નું મૃત્યુ થયું છે ત્યાં બોર્ડર ઉપર, તો એમનું પરિવાર ઘર લોક કરીને જતું રહ્યું. એની જગ્યાએ એમના પરિવારે બહાર આવીને કહેવું જોઈએ હા, અને કહેવું જોઈએ કે આવું તમે બીજા ના કરશો, તમે યોગ્ય રૂટ દ્વારા જાઓ ત્યાં આટલા બધા પૈસા ખર્ચવાની જરૂર નથી.
જી જી
આનાથી સૌથી વધારે નુકસાન રોનકભાઈ જો કોઈને થતું હોય તો એવા વ્યક્તિઓ જે લીગલી જવા માગે છે, રોનકભાઈ જે લીગલી વિદ્યાર્થીઓ બહુ મહેનત કરીને જવા માગે છે, જે લીગલી ત્યાંની યુનિવર્સિટીઓ ઇન્ડિયન્સથી બહુ જ પ્રભાવિત છે, ત્યાંના કોલેજો બહુ જ પ્રભાવિત છે આપણાથી, ત્યાંની ગવર્મેન્ટ આપણા ટેલેન્ટને માન આપે છે, એમને નુકસાન થાય છે આ વસ્તુઓથી.
જી બિલકુલ નિશિતભાઈ, જી નિશિત, બિલકુલ
એમ
નિશિતભાઈ, અને દુઃખ પણ જી અને દુઃખ પણ એ વાતનું છે નિશિતભાઈ કે ગુજરાતી કે પટેલ એવું કહેવાય કે પટેલ સરનેમ હશે તો પેલો વિઝાવાળો પાછો મોકલી દેશે, એટલે પછી ગામના સરનેમની લોકો લગાવી એફિડેવિટ કરે.
હમ હમ ના સાહેબ, બિલકુલ એવું નથી.
આનાથી દુઃખદ શું હોઈ શકે?
ના ના ના, હમ પણ હા
આવું નથી. હું પણ કહું છું કે આપણે પ્રમાણિકતાથી જઈએ છીએ તો વિઝા મળે છે.
મળે છે, એક્ઝેક્ટલી હું આજ કહેવા માંગુ છું. અને રોનકભાઈ, જો બધા સમાજ આ આ જે ઘટના બની અને તમારા જેવા એક બાહોશ પત્રકારે, એક બાહોશ ન્યૂઝ ચેનલે આ વસ્તુને ગાઈડ કરવાની હિંમત કરી, તો તમારી વસ્તુને આગળ ધરાઈને જો આ બધો સમાજ અને આપણા ખુદ માજી ઉપમુખ્યમંત્રી સાહેબ આટલી બધી ડિટેલ જાણે છે કે ભાઈ ત્યાં પહોંચ્યા પછી પૈસા આપવાના, અને જો સમાજ હમણાં ત્રણ કે ચાર નિયમો ઘડે ગામ વતી કે ભાઈ બે નંબરમાં ગયેલી વ્યક્તિના કોઈ જ પૈસા કે ફંડ ફાળો ગામના વિકાસ કાર્યમાં, મંદિરમાં, સમાજમાં લેવામાં નહીં આવે, અથવા ગામની અંદર એવી વ્યક્તિની ક્યાંય ગુણગાન નહીં ગાવામાં આવે કે જે બે નંબરમાં ગયો હશે, તો તરત આ વસ્તુ રોનકભાઈ અટકી શકે એમ પણ છે.
બિલકુલ જી નિશિત.